નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, માર્કેટ આજે એકસો છોતેર પોઈન્ટ ઘટીને નિફ્ટી ઇન્ડેક્સ પચીસ હજાર આઠસો સત્યોતેર બંધ આવ્યો છે. સજ્જનો, સ્ટોક હોય કે ઇન્ડેક્સ, જ્યારે જ્યારે રજિસ્ટર નજીક જાય ને ત્યારે ત્યારે એક વર્ગ એવો તૈયાર જ હોય કે જે પ્રોફિટ બુકિંગ કરવા આવે જ, અને પ્રોફિટ બુકિંગ પછીનો જે જમ્પ આવે ને તે બ્રેકઆઉટ આપે હંમેશા, અને તે જ બ્રેકઆઉટ સાચો બ્રેકઆઉટ ગણાય. જો કે બ્રેકઆઉટ પછી પણ એકવાર રીટેસ્ટ કરવા તો આવે જ. આવું વધારે ટાઈમ બનતું હોય છે ટેકનિકલ દ્રષ્ટિએ. સ્ટોકમાં આજે chennai petroleum Corporationમાં સવા નવ ટકાની તેજી રહી હતી. Sagility Indiaમાં સાત પોઈન્ટ ત્રીસ ટકાની તેજી રહી છે. સ્ટોક ચોપન રૂપિયા અઠ્ઠાવન પૈસા બંધ આવ્યો છે. Bharat heavy electricals limited Bhel stock આજે સાડા છ ટકા વધીને બસો એકસઠ રૂપિયા બંધ આવ્યો છે અને Five star business finance સવા છ ટકા પ્લસમાં રહી છસો બેતાલીસ રૂપિયા બંધ આવ્યો છે. આજે ગોલ્ડ તથા સિલ્વર આજે યથાવત રહ્યા છે, કંઈ ખાસ કોઈ મોટો વધારો ઘટાડો થયો નથી. સજ્જનો, એ કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Aditya vision limited. Electric તથા ઇલેક્ટ્રોનિક, ખાસ કરીને ઘર વપરાશની ચીજ વસ્તુઓનો વેપાર કરે છે. કંપની પોતાના શોરૂમ ધરાવે છે. ફંડામેન્ટલ જોઈએ કંપનીનું તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં આઠસો નેવાસી કરોડ હતું તે ત્યાંથી વધીને નવસો ચાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ત્રેપન કરોડથી વધી પંચાવન કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પિસ્તાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો છત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો અઠ્ઠાવન ટકા છે અને પાંચ વર્ષનો એકસો સત્તાણું ટકા છે, એક વર્ષનો સાડત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ચારસો એંસી કરોડ છે. રિઝર્વ કંપની પાસે પાંચસો એકોતેર કરોડ છે. માર્કેટ કેપ સાત હજાર બસો પંચાણું કરોડની છે. એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ પાંચસો સડસઠ રૂપિયા છે. બાવન વીક હાઈ પાંચસો સત્યાસી રૂપિયા બનેલો છે. લગભગ બાવન વીક હાઈની નજીક ટ્રેડ કરી રહ્યો છે સ્ટોક. પી રેશિયો સડસઠ પોઈન્ટ એંસી છે. આરઓસીઈ ઓગણીસ ટકા છે. આરઓઈ વીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point ઓગણીસ ટકા છે. જૂન જુલાઈમાં જ્યારે સ્ટોક ચારસો રૂપિયાની પણ નીચે ટ્રેડ કરતો હતો ને દોસ્તો, ત્યારે આ કંપની વિશે વિસ્તારથી એકથી પણ વધારે વખત ચર્ચા કરેલી છે.
શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સુડતાલીસ પોઈન્ટ બત્રીસ ટકા છે, એફઆઈઆઈ અઢાર પોઈન્ટ ચોતેર ટકા છે, જે આજથી એક વર્ષ પહેલા બાર પોઈન્ટ સાસી ટકા હોલ્ડિંગ હતું એફઆઈઆઈનું. ડીઆઈઆઈનું હોલ્ડિંગ સોળ પોઈન્ટ સેતાલીસ ટકા છે, જે આજથી એક વર્ષ પહેલા આઠ પોઈન્ટ ચુમ્મોતેર ટકા હતું. એફઆઈઆઈ તથા ડીઆઈઆઈ બંનેનું મળીને આજથી એક વર્ષ પહેલા એકવીસ પોઈન્ટ સાઠ ટકા હોલ્ડિંગ હતું, જે વધીને પાંત્રીસ પોઈન્ટ બાવીસ ટકા હોલ્ડિંગ થયું છે. ટૂંકમાં એફઆઈઆઈ ડીઆઈઆઈ બંને આ કંપનીમાં ઇન્ટરેસ્ટેડ છે અને પોતાનું હોલ્ડિંગ વધારતા જાય છે. પબ્લિકનું હોલ્ડિંગ સત્તર પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Gokul agro agro resources limited. આ એક એફએમસીજી કંપની છે. ખાસ કરીને ખાદ્ય તેલો વિટાલાઇફ, મહેક, ઝાયકા જેવી બ્રાન્ડ નેમથી બનાવે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં ચાર હજાર બસો નેવું કરોડ હતું, તે વધીને ચાર હજાર નવસો છવ્વીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ત્રેપન કરોડથી વધી બોતેર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છવ્વીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છ હજાર ત્રણ વર્ષનો ત્રેવીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ પાંચસો ચુમ્માલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર છ કરોડનું છે. માર્કેટ કેપ પાંચ હજાર અઢાર કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો સિત્તેર રૂપિયા છે. બાવન વીક હાઈ બસો તેર રૂપિયા બનેલો છે. પી રેશિયો ઓગણીસ છે. આરઓસીઈ છોત્રીસ ટકા છે અને આરઓઈ સત્યાવીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ તોતેર પોઈન્ટ સડસઠ ટકા છે. એફઆઈઆઈ એક પોઈન્ટ સત્યાસી ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ ચોવીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ સ્મોલ કેપ કંપની છે. આગળની કંપની છે Kalyan jewellers India limited. એક સજ્જન પૂછે છે આ કંપની વિશે. સૌથી પહેલા આપણે ફંડામેન્ટલ જોઈ લઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં પાંચ હજાર પાંચસો અઠ્યાવીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને સાત હજાર બસો અડસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો અઠ્ઠોતેર કરોડથી વધી બસો ચોસઠ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો બસો ચોવીસ કરોડથી ચારસો બત્રીસ કરોડ, ત્યાંથી પાંચસો સન્નું કરોડ, ત્યાંથી સાતસો સુડતાલીસ કરોડ થઈ અને આઠસો એક કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સુડતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો બત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ચાર હજાર નવસો ઓગણસાઠ કરોડ છે. રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર સાતસો બોતેર કરોડ છે. રિઝર્વની સરખામણીએ બોરોવિંગ થોડું વધારે કહી શકાય, પરંતુ કંપની પાસે રો મટીરિયલ ગોલ્ડ છે, માટે રૂપિયાની વધારે જરૂરિયાત રહેતી હોય તેવું બની શકે.
માર્કેટ કેપ બાવન હજાર નવસો ચુમ્માલીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ પાંચસો તેર રૂપિયા છે. બાવન વીક હાઈ સાતસો પંચાણું રૂપિયા બનેલો છે. સ્ટોક અત્યારે સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો સાસઠ છે. આરઓસીઈ પંદર ટકા છે. આરઓઈ સોળ ટકા છે. ડિવિડન્ડ yield zero point ઓગણત્રીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બાસઠ પોઈન્ટ સત્યોતેર ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ બાર ટકા છે. ડીઆઈઆઈ પાસે ચૌદ પોઈન્ટ છપ્પન ટકા હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ આઠ પોઈન્ટ ચોપન ટકા છે. સિંગલ ડિજિટમાં પબ્લિક હોલ્ડિંગ છે. આ કંપનીનો સેલ્સ ગ્રોથ સીએજીઆર જો જોઈએ ને આપણે તો પાંચ વર્ષનો વીસ ટકા છે, ત્રણ વર્ષનો બત્રીસ ટકા છે અને ટીટીએમ છત્રીસ ટકા છે. તેનો અર્થ એ થયો કે સેલ્સ ગ્રોથ સતત વધતો જાય છે, ઇન્ક્રીઝ થતો જાય છે અને જેનું વેચાણ વધે ને તેનો પ્રોફિટ વધવાની શક્યતા આપોઆપ વધી જતી હોય છે સજ્જનો. માટે આ કંપની નુકસાન બુક કરવાની નથી, પ્રોફિટ બુક કરવાની કંપની છે. આગામી સાત નવેમ્બરે રિઝલ્ટ આવવાનું છે કંપનીનું, જોઈએ રિઝલ્ટ હવે કેવું આવે છે. આગળની કંપની છે અમલ લિમિટેડ. કેમિકલ સેક્ટરની આ કંપની વિશે એક સજ્જન વાત કરવા કહે છે કે મારે લોંગ ટર્મ માટે બાય કરવા છે તો શું કરાય તેવો સવાલ છે. આમ તો જ્યારથી રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલુ થયું છે ને ત્યારથી કેમિકલ સેક્ટરની માઠી અસર બેસી ગઈ છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર ચોવીસ ક્વાર્ટરમાં ત્રીસ કરોડ હતું તે વધીને ચોપન કરોડ થયું છે. નેટ પ્રોફિટ પાંચ કરોડ ત્રેપન લાખથી વધી છ કરોડ છ લાખ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો નવ્વાણું ટકા છે અને ટીટીએમ ત્રણસો પચાસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો છેતાલીસ ટકા છે, ટીટીએમ એકાણું ટકા છે. ઝીરો બોરોવિંગ કંપની છે, એક પણ રૂપિયાનું કંપની ઉપર કર્જ નથી. માર્કેટ કેપ આઠસો એકાણું કરોડની છે, લગભગ માઇક્રો કેપ કહી શકાય તેવું નાની માર્કેટ કેપ વાળી કંપની છે. સ્ટોક પ્રાઇસ સાતસો વીસ રૂપિયા છે. બાવન વીક હાઈ એક હજાર એકસો અડતાલીસ રૂપિયા બનેલો છે. પી રેશિયો ત્રેવીસ છે. આરઓસીઈ છત્રીસ ટકા છે. આરઓઈ પાંત્રીસ ટકા છે. પ્રમોટર હોલ્ડિંગ એકોતેર પોઈન્ટ ચોત્રીસ ટકા છે, જે સારું કહી શકાય. સ્ટોક પ્રાઇસ સીએજીઆર પણ સળંગ દસ વર્ષ સુધીનો સારો છે. ટૂંકમાં બધું જ ઓકે ઓકે છે. માર્કેટ કેપને લક્ષ્યમાં રાખીને નિર્ણય લેવો જોઈએ. ફંડામેન્ટલ સારું છે કંપનીનું, એટલું કહી શકાય. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.